રાજકોટ જિલ્લાના ઉપરેટામાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન યોજાયું રાજકોટ જિલ્લાના ઉપરેટામાં શાંતિપૂર્વક મતદાન ભાજપ કોંગ્રેસ આમ આદમી પાર્ટી સમાજવાદી પાર્ટી અપક્ષ સહિત કુલ સત્યાસી ઉમેદવારો ચૂંટણી મેદાનમાં કુલ પિસ્તાળીસ હજાર બસો સડસઠ મતદારો નોંધાયેલ છે ઉપલેટામાં નવ વોર્ડની છત્રીસ બેઠકો માટે આજે યોજાયું હતું મતદાન મતદાન પ્રક્રિયા શાંતિપૂર્ણ પૂરી થતા તંત્રએ રાહતનો શ્વાસ લીધો ઉપલેટામાં ત્રેપન મતદાન થયું મતદાનમાં નિરક્ષરતા જોવા મળી હતી જેને લઈ રાજકીય પક્ષના લોકો ચિંતિત રાજકોટ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ લલિત બસોયાએ ઉપલેટા નગરપાલિકામાં કોંગ્રેસનું શાસન આવશે એવો વિશ્વાસ વ્યક્ત કર્યો ત્યારે ભાજપના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાએ કહ્યું કે કોંગ્રેસથી કંટાળેલી પ્રજાએ હવે કોંગ્રેસને ઝાકારો આપશે ઉપલેટા ધોરાજે બાયોદર નગરપાલિકાની ચૂંટણીનું મતદાન પૂર્ણ થયું અને ઓવરઓલ ઉપલેટા ધોરાજી અને બાયોદર ત્રણેય મળીને એવરેજ પંચાવન ટકા ઉપરનું મતદાન થયું છે અને ભારતીય જનતા પાર્ટીની ત્રણે ત્રણ નગરપાલિકામાં બિલકુલ સ્પષ્ટ બહુમતી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોની આવવાની છે અને ભારતીય જનતા પાર્ટીની બોડી બનવાની છે એમાં કોઈ શંકાને સ્થાન નથી આની સાથે સાથે બે તાલુકા પંચાયતની પેટા ચૂંટણીનું પણ મતદાન હતું અને બંને પેટા ચૂંટણી મોટી પાનેલી અને દુમિયાની તેમાં પણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોનો વિજય થવાનો છે આ નિશ્ચિત છે

ઘર ઘર સુધી જન જન સુધી દરેક દરેક વર્ગના ના સર્વસ્પર્શી સર્વ છેવાડાના માનવી સુધી બધાને લાભ મળ્યા છે તો આના આધાર ઉપર વિકાસના મુદ્દા ઉપર ભારતીય પાર્ટી ચૂંટણી લડી છે અને અમારો વિજય નિશ્ચિત છે તો મને એવું લાગે છે કે ઉપલેટાની અંદર અમારી ઓછામાં ઓછી છવ્વીસ સીટ વધીને કદાચ અઠ્યાવીસ સીટ આવી શકે ધોરાજીમાં ઓછામાં ઓછી અમારી બાવીસ સીટ આવે કદાચ વધી શકે અને ભાયાદરમાં ઓછામાં ઓછી સોળ સીટ આવે અને એનાથી કદાચ વધી શકે